હુમલાઓને લઈ ખાસ વકીલો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાલનપુરના વકીલોએ advocate પ્રોટેક્શન એક્ટ લાવવા માટે ખાસ જિલ્લા કલેક્ટરને રજૂઆત પણ કરી છે. પાલનપુરના વકીલો દ્વારા વકીલો ઉપર થતા હુમલાના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે ખાસ પહોંચીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. advocate પ્રોટેક્શન એક્ટ લાવવા માટે પણ ખાસ માંગણી કરી છે. ઉપરાંત રાજ્યમાં આવનારા વકીલો ઉપર થતા અવારનવાર થતા હુમલાઓ છે, ત્યારે હત્યાઓની પણ ઘટના સામે આવતી હોય છે, ત્યારે ખાસ પાલનપુરના વકીલો દ્વારા ગુરુવારે જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસના વતી ખાસ કલેક્ટર કચેરી પહોંચી આવેદનપત્ર આપી ખાસ માંગણી કરી હતી. વકીલો ઉપર થતા જે હુમલા છે તેને લઈને advocate પ્રોટેક્શન એક્ટ લાવવામાં આવે તેવી ખાસ માંગ સાથે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વકીલો પણ જોડાયા હોવાનું વકીલ ઇન્દ્રિશભાઈ પઠાણે જણાવ્યું હતું. ઉપરાંત મળતી માહિતી પ્રમાણે જો વાત કરીએ તો વકીલો પર થતા હુમલાને લઈ વકીલો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાલનપુરના વકીલો advocate પ્રોટેક્શન એક્ટ લાવવા માટેની ખાસ જિલ્લા કલેક્ટરે માંગ કરી છે, રજૂઆત કરી છે. પાલનપુરના વકીલો દ્વારા ખાસ કહી શકાય કે વકીલો પર થતા હુમલાના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને આવેદનપત્ર આપી advocate પ્રોટેક્શન એક્ટ લાવવા માટે ખાસ માંગ કરી છે. રાજ્યમાં અવારનવાર વકીલો પર થતા હુમલા તેમજ હત્યાઓની ઘટનાને લઈ ખાસ પાલનપુરમાં વકીલો દ્વારા કહી શકાય કે ગુરુવારે જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાસ આવેદનપત્ર આપી વકીલો ઉપર થતા હુમલાને લઈ advocate પ્રોટેક્શન એક્ટ લાવવા માટે ખાસ માંગ કરી છે. સાથે આવેદનપત્ર આપ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો વકીલો જોડાયા હતા અને ખાસ કહી શકાય કે ઇન્દ્રજીતભાઈ પઠાણ છે, તેમણે આ સમગ્ર બાબત જણાવી છે.